આપનો પરિચય?
હા, મારું નામ છે નીલેશ સૂર્યકાંતભાઈ પટેલ. બીજું કે આ જમીન મારા કાકાના દીકરાની છે, વિક્રમ અંબાલાલ પટેલ, અને આ જમીન હું ખેતી કરું છું. અને બીજું કે હું પ્રસંગે બહાર, સામાજિક પ્રસંગે બહાર હોવાથી તો અઠવાડિયા પછી હું આવ્યો અને મેં જોયું તો અહીંયા આગળ એકદમ અડીને જ વાડ હતી, વાડ અડીને ખોદકામ કર્યું છે, માટીની ચોરી થઈ છે અને ઘણી માટીની ચોરી થઈ છે. રાત્રે રાત્રે જ કામ થતું હતું એવું જાણવા મળ્યું. એને એ જાણવા મળ્યું એટલે મેં કમળા ગ્રામ પંચાયતમાં ગયો. ગ્રામ પંચાયતમાં એવું કહ્યું કે નડિયાદ હવે મહાનગરપાલિકા થઈ ગઈ છે તો ત્યાં જાણ કરો. ત્યાં આગળ જાણ કરો અને બીજું ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરી છે, એમને પણ મેં એટલે અરજી આપી દીધી છે તપાસ કરવા માટેની. બીજું કે આ જમીન જો હું અત્યારે અટકાવું નહીં તો મારે અહીંયા આગળ ધોવાણ થાય અને ભવિષ્યમાં મારી જમીન ધોવાઈ જાય અને મારી ટોટલી બોર્ડરે એ થાય છે, ખોદકામ કર્યું છે અને હજુય કામ ચાલુ છે. આજની તારીખમાં એ રાત્રે રાત્રે કામ ચાલુ છે.
તો કેટલું ખોદકામ કર્યું લાગે?
લગભગ ઓવરઓલ જોવા જાઓ તો ત્રીસથી ચાલીસ ફૂટની ડીપમાં ખોદ્યું છે અને આ ઊંડાઈમાં ખોદ્યું છે.
એટલે એટલે ઊંડાઈમાં ખોદી નાખ્યું. કોને ખોદ્યું, શું ખોદ્યું કહું?
એ કોઈ જાણકાર એટલે જાણકારીને મળી નથી.
તો તમારું આ ખેતર છે અને અડીને જ
તો હા, અડીને જ, અને વાડે પણ તોડી નાખી છે એમને.
તમે શું પકવો છો?
અહીંયા આગળ અત્યારે ઘઉં પકવું છું અને ખેતી બારે માસ ચાલુ છે, બારે માસ ચાલુ હોય છે.
આ કોને કર્યું, શું કર્યું જાણવા મળ્યું?
ના, એ જાણવા નથી મળ્યું અને એ એની ઇન્કવાયરી ખાણ ખનીજ વિભાગે કહ્યું છે કરવાની છે. અને બીજું કે હું આની ઇન્કવાયરી માટે હું સીએમઓ, પીએમઓ અને કલેક્ટર સાહેબને પણ મળવાનો છું અને અરજી આપી છે.
એટલે માંગ શું છે તમારી?
મારી માંગ છે કે બસ કે આ જમીનને જે ધાર છે મારી બોર્ડર એ કરી દે અને જે મારું ધોવાણ ના થાય એ જ મારી ઈચ્છા છે.
એટલે અત્યારે ધારો કે કશું ના કરે તો તમારી જમીન ધોવાઈ જાય.
હા, મારી જમીન ટોટલી ધોવાઈ જાય,
એટલે ખેતી જે કરો છો એ પછી તમે
એ બધી બંધ થઈ જાય મારે. અને આ જમીન છે સ્ટાર કેમિકલ્સની જોડેની જ અડીને જ આવેલી છે અને કમળા ગ્રામ પંચાયતના ચરાવની માટી ચોરી થાય છે.
એટલે આ સરકારી જમીન છે, તમારા ખેતરની બાજુમાં આવેલી એ સરકારી ચરો છે.
આ સરકારી જમીન છે, સરકારી જમીન છે, ચરો છે કમળા ગ્રામ પંચાયતનો.